નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના તાજા સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવમાં 12,000 રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર મિત્રો ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો હવે આજે શું રહ્યા 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં મિત્રો જાણી લઈએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં મિત્રો સોનું આજે 2600ની આસપાસ મિત્રો પ્રતિ અંશ પર ખુલ્યું છે અને મિત્રો લગ્નગાળો ચાલુ થવાની સાથે જ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે સવાલ એ થાય કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ક્યારે ખરીદવું, સોનું અત્યારે ખરીદી લેવું કે થોડી રાહ જોવી? તો મિત્રો અત્યારે સોનું ખરીદવું હોય તો ખરીદી શકાય, કારણ કે મિત્રો અત્યારે સોનાનો ભાવ દિવસે ને દિવસે ઘટાડા તરફ જઈ રહ્યો છે. તેમજ મિત્રો આગળ વાત કરીએ તો આ મહિનાની જે ફેડરલ વ્યાજદરની મિટિંગ થવાની છે તે મિટિંગની અંદર મિત્રો ફરી એકવાર ફેડરલ રિઝર્વ વ્યાજદર ઘટાડો કરે તો મિત્રો ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો આવી શકે. અને મિત્રો આજના સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 844, 100 ગ્રામ ચાંદીનો ભાવ મિત્રો 8446 રૂપિયા જોવા મળ્યો છે. અને મિત્રો 1 કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો 1 લાખની મિત્રો સપાટીથી કુદાવીને મિત્રો 84,000 પહોંચી ગયો છે ચાંદીનો ભાવ. તેમજ કાલની તુલનામાં મિત્રો 180 રૂપિયાનો ઘટાડો 1 કિલો ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. અને આગળના દિવસોમાં પણ હજુ સોના ચાંદી સસ્તું થાય તેવી મિત્રો ધારણા કરવામાં આવી છે. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,461 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 74,610 રૂપિયા. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 7,46,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 22 કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 12,330 રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગળ વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવની તો 10 ગ્રામ સોનાના ભાવ મિત્રો આજે રહ્યા છે 76,490 રૂપિયા. તેમજ મિત્રો જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના ચાંદીના ભાવ તેમજ સોનાના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે મિત્રો 22 કેરેટ, 24 કેરેટ તેમજ 18 કેરેટના શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો.